અને આજે ગેસ લાઈન જાય એ અદાણીની છે અને ગુળવરે એ લોકોને બોલાવ્યા હતા એ આવ્યો નથી તો આ મોટું કઈ થઈ જાય જાન આની તો જવાબદારી કોની ગુળવરની કે પછી ગેસ છે અદાણી વર્ણની તમે રજૂઆત કરી હતી રજૂઆત કરી બે ફોન કર્યા પછી આજે એન્જિનિયર ઈએ ફોન કર્યો હું આ પ્રોજેક્ટ મેનેજર છું આ પ્રોજેક્ટ નો કાલે પણ ગેસ એજન્સી ને જાણ કરેલી હતી કે આગળ એક્ટાવેશન ચાલુ છે અને પાઇપનું લેવલ એના રોડ લે કટિંગ લેવલ કરતા આવજે એટલે કાલે માણસ આવ્યા જોઈ અને આજે પણ પણ સવારના વાગ્યાના ફોન છે કોઈ માણસ હાજરમાં હિસાબે માં પણ દુર્ઘટના બની એની પહેલા પણ એમને જાણ કરી પણ એ લાઈવ પાઇપ તૂટી ગઈ ત્યાં પછી અત્યારે છે બંધ કરે નહીં નથી હળવદ હળવદનો ધબકાર